જો અમે પરોઠા ને ચા ને નાસ્તો કરી લીધો છે અને હવે આ છે ને શાક બનાવે આનો છે ને ભાઈ.
મેં રોટલી કરી. સંભારો બનાવે.
સંભારો બને.
મનનો ભાવે એટલે હું ન બનાવું.
એટલે જે ખાતા હોય ને એ આવા કરતા હોય, મરચા બરચા મરચા બરચા કરીને આવું કરીને પછી આનો સંભારો બનાવે.
એ હજી આનાથી કડક હોય ને ઓલા બહુ તુરી. ખાઈ ગળે.
અને આ છે તુરિયા.
પૂરી.
તુરિયાનું શાક બને છે.
ઘણા હે ને સાહેબ, આપણે કેમ દૂધી ચણાની દાળનું શાક કરીએ એમ ઘણા હે ને તુરિયા ને ચણાની દાળનું શાક બનાવે. મોબાઈલમાં જોતી હોય એટલે મને અને ચડ્ડી કોપીરાઇટ આવી જાય, તમારે ચડ્ડી પહેરાવો.
જો દવા છટાઈ રહી છે, એક ધોમ પડી રહી છે અને હાથીઓ નક્ષત્ર બેહી ગયું છે. અને અહીંયા અમે ચા થઈ ગઈ છે, ગરમા ગરમ ચા. અન્ય તો કંઈક ખાવાનું ચાલુ કરી દીધું. આંખો ભાઈ તારી હજી લાલ જ છે. બાજરાનો રોટલો. ચાલો તો ચા પી લઈએ. તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વાડીએ હતા આખો દિવસ, તો બપોરે થોડીક વાર ટાઈમ મળ્યો તો અહીં બ્લોગ ઉતરો, પછી ઉતરો નહીં. અને હવે અત્યારે આપણે આવી ગયા છે ઘેર.
લાઈક સબસ્ક્રાઈબ કરી દે.
અને ઘેર આવ્યા એટલે આ ભાઈ જો કેવ કેવ ખાય છે, આ બેન કેવ કેવ ખાય છે અને આ બેન લેસન કરે છે. અને
વ્યંજન કરે વ્યંજન.
આ બેન ઉતાર
આપણે જઈએ છીએ હવે કેશોદ, એક મિટિંગમાં જવાનું છે અને વળતા લઈને આવવાનું છે કાંઈક. હું લઈને આવવાનું છે? હું લઈને આવું?
કઈ લઈ આવજો, તમને મજા આવે.
હું લેવાનું હતું?
મૈસૂર મસાલા.
હે?
તારે કયો ઢોસો ખાવો?
પેપર ઢોસા, મસાલા ઢોસા, મૈસૂર મસાલા.
પેપર મેસૂર અને મંચુરિયન, પનીરનું શાક એટલું.
ઓહો.
આમાં ભેગું ન થાય હો આપણું.
અને ઇડલી,
ઓહો.
એક તારે પેપર ઢોસો ખાવો?
ઢોસા, સમોસા,
આમ જો, તારે સાંભળ ને, તારે પેપર ઢોસો ખાવો કે મસાલા ઢોસો?
ઓએ પકોડા. કાવ કાવ
બટેટા વાળો અંદર આવે એ ખાવો કે ઓલો?
કાવ કાવ.
આય આય મોઢામાં દે, હાથમાં તો મોબાઈલ.
તારે
મારે અડધો મસાલા ને અડધો પેપર.
આય.
હા તો સાહેબ બે મસૂર મસાલા લઈ આવજો. મસૂર મસાલા તમને કોઈ બે મૈસૂર મસાલા લઈ આવજો, બે પેપર લઈ આવજો, બરોબર?
મૈસૂર મસાલો.
તો ફ્રેન્ડ્સ, આપણે ગયા હતા કેશોદ અને હેલ્મેટ પહેર્યા વગરના ગયા હતા, એટલે હાલત તો થઈ ગઈ એકદમ. આખું બાઈખું લાલ થઈ ગઈ છે, કેમ કે આપણે એલર્જી છે, પવન લાગે તો નાકમાં એલર્જી છે, એટલે નાક ચાલુ થઈ ગયું, કાનમાં પવન લાગ્યો તો કાન દુખવા માંડ્યા. અને હેતવીબેને કીધું હતું કે ઢોસા ને એવું બધું લઈ આવજો, તો આપણે જો આ લઈ આવ્યા.
ઢોસા ખોલીએ.
ઢોસા છે અલગ અલગ.
દીદીની રાહ તો જો.
આ છે. આ હાય, આ તો કંઈક અલગ આવ્યો.
ચીઝ વાળો હોય છે એ બંધ કરજો, ગરમ ઠરી જાય તો નહીં ભાવે.
અહીંયા તો બંધ કરો તો બધું બતાવી દે. આ તમારું સૌથી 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 બેસ્ટ ભાવે.
ભંગાર લાગે.
કેમ?
ગરમી વાળા. મને આ ચટણી કેવી ને કેવી ભાવે.
પણ ખવાય નહીં.
દીકરા.
જો પેપર ઢોસો, પનીર મસાલા ઢોસો.
પેપર ઢોસા. પેપર ઢોસો.
કયો ભાઈ તને?
મને આ
કયો હે?
ચીલી ચીઝ છે.
ચીલી ચીઝ નથી.
પનીર મસાલા કયો?
પનીર મસાલા. આ છે પેપર. આ મૈસૂર મસાલા.
તને કયો ભાઈ?
પાપડ.
આ
પાપડ નહીં, પેપર.
આ મૈસૂર મસાલા છે આમાં છે.
તને કયો ભાઈ? પનીર મસાલા.
પનીર મસાલા. પેપર.
એ પેપર નથી, આ પેપર.